નકલી ED કેસમાં આવ્યો નવો વળાંક. પૂર્વ કચ્છના એસપી સાહેબ દ્વારા નકલી ED કેસમાં આશ્ચર્યજનક ખુલાસો સામે આવ્યો છે. આમ આદમીના નેતા અબ્દુલ સત્તાર માંજોઠી પર અનેક લોકોને અલગ અલગ રીતે ઠગાઈ કરવાનો એસપીએ ખુલાસો કર્યો છે મોટો. ઠગાઈ દ્વારા ભેગા કરેલ ફંડ પાર્ટીના કામ માટે વપરાતા હોવાનું પણ એસપી સાહેબે ચોંકાવનારી વિગતો આપી છે, જેમાં આપના મુખ્ય નેતા ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની પણ પૂછપરછ થઈ શકે છે. આપ નેતા અબ્દુલ સત્તાર માંજોઠી પર જામનગર અને ભુજમાં અલગ અલગ કેસો અગાઉથી જોકે નોંધાયેલા જ છે, ત્યારે પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ રજૂ કર્યા છે, જેમાં આરોપી અબ્દુલ કોઈક સાથે વાતો કરી રહ્યા હોવાનું સ્પષ્ટ દેખાય છે, જે તપાસમાં નવો વળાંક લાવી શકે છે. આ
ફેક ED કેસમાં હાલ સાહેબ શું તપાસમાં બહાર આવ્યું છે અને હાલ શું પૂર્વ કચ્છ પોલીસ કાર્યવાહી કરી?
થોડા દિવસો પહેલા ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી, એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી 11 દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અબ્દુલ સત્તાર માંજોઠી જે છે એમની એક જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે, જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં 302 અને 307 આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે. અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે, જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે, એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈઓને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈઓ દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે.
એમાં જે ઓવરઓલ પોલીસની જે તપાસ ચાલી છે આરોપીઓ બાબતમાં, એમાં તપાસમાં એક બીજી વિગત પણ ખુલી છે કે જ્યારે આ આખી રેડ ચાલતી હતી, એ લોકોની નકલી રેડ, ત્યારે જે અબ્દુલ સત્તાર છે, આ મેઇન દુકાનને બારે સતત એમનું મુવમેન્ટ ચાલતું હતું અને રેડની મોનિટરિંગ પણ ચાલતી હતી. અને ઓવરઓલ જે બધા લોકો અલગ અલગ જગ્યાએ જે આવી વસ્તુને ઓવરઓલ પ્લાનિંગ જે કરી છે, એ બધી વિગતો બાબતમાં પોલીસ દ્વારા તપાસ અત્યારે ચાલુ છે.
સર, આપે કહ્યું કે આમ આદમી પાર્ટીના બે મોટા નેતા સાથે એની બેઠક સર્કિટ હાઉસ ખાતે થઈ હતી અને આ પૈસા છે તે પાર્ટીના ઉપયોગમાં લેવાયા હતા, તો ક્યાંક ને ક્યાંક હા, હાલ પોલીસ છે તે આમ આદમી પાર્ટીના બંને જે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની પૂછપરછ કરી શકે?
એમાં જે હું આપને જણાવ્યું છે કે એમની મની ટ્રેલ બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને આઈઓને જરૂરત જણાશે તો એ બાબતમાં પણ જે છે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે.